આ અમારે શું થાય સાધુ જીવનમાં બહુ બધા મળે, એમાં મારું તો હવે એટલું રહ્યું ને કે માણસો ટાંકણે આવ્યા જ કરે આવ્યા જ કરે, હવે સમય રહે નહીં, ટાઈમે હુવાય નહીં, ટાઈમે જમાય નહીં. પછી મેં હમણાં ચાર મહિના પહેલાં અમારા સાધુના મંડળમાં નિયમ, એટલે આપણે હવે ત્યાગી થયા ને મેં કીધું આ રેગ્યુલર જીવન જીવીએ કે નહીં, શરીર બગાડવું આ ધંધો આપણે કરવાનો થતો નથી. મેં કીધું એમાં અમારે સર્વમંગલ સ્વામી તો બહુ ઓલા, હું એને કહું ભાઈ તમે ટાઈમે થોડુંક હુયા હુઈ લો, એ ઊંઘે નહીં પૂરું, એટલા જીવરા માણા. શરીર બગાડીને કોઈ કામ ના કરો. મારે એક પત્ર તમને વંચાવો, છોકરાનો કોઈનો લખેલો છે. છોકરો શું બોલે એના પપ્પાને, પપ્પા બિલકુલ છોકરાને સમય જ નથી દેતા. અને તમે ભાઈ બધા જાણો છો સિટીના માણસો લગભગ પપ્પા ધંધેથી આવે ત્યાં છોકરા સાંજે સૂઈ ગયા હોય, અને જ્યારે પપ્પા ધંધે જાય ત્યાં છોકરા હજી સૂતા હોય. લગભગ ઘણાને મળવાનું થતું જ નથી. એટલે એક છોકરાએ એના પપ્પાને પત્ર લખેલો કે હે પપ્પા, મારા ભાવ પ્રેમનું વાઈફાઈ છે પાસવર્ડ વિનાનું. તમે જે સમજો એ સમજી લેજો. મારા ભાવ પ્રેમનું વાઈફાઈ છે પાસવર્ડ વિનાનું, ક્યારેક તો રેન્જમાં આવી કનેક્ટ થાવો પપ્પા, ક્યારેક તો રેન્જમાં આવીને કનેક્ટ થાવો પપ્પા. મારા વાઈફાઈમાં કોઈ પાસવર્ડ નથી, ક્યારેક તો મારા ભાવ પ્રેમના વાઈફાઈમાં કનેક્ટ થાવ. ઇન્ટરનેટ પર બીજા સાથે ઓનલાઈન ચેટ કરો છો, છોકરો કે ઇન્ટરનેટ પર બીજા સાથે ઓનલાઈન ચેટ કરો છો, ક્યારેક મારી સાથે પ્રત્યક્ષ ચેટ કરો ને પપ્પા. તમે આમ ફેસબુકમાં અને વોટ્સઅપમાં તો ઘણી ઘણી ગામ હારે વાતો કરો, ક્યારેક પરિવારના સભ્યો સાથે તો વાત કરો. ફેસબુક પર બીજાના ઘણા પેજને લાઈક કરો છો, ફેસબુક ઉપર બીજાના ઘણા પેજને લાઈક કરો છો, ક્યારેક મારા હોમવર્કના પેજને લાઈક કરો ને પપ્પા. છોકરાએ હોમવર્ક કર્યું હોય ને પપ્પાએ જોવું જોઈએ અને સારું લખ્યું હોય તો શાબાશી આપવી જોઈએ, બેટા બહુ સારું આ તે લખ્યું હો. અને કંઈક ભૂલ હોય તો એને કહેવું જોઈએ કે જો બેટા અહીંયા આમ હોય. એ ભાવ પ્રેમ મળે ને ભાઈ, એ માણસને બહુ આગળ લઈ જાય છે. અને છોકરો બોલે, મોબાઈલને અવારનવાર રિચાર્જ કરો છો, મોબાઈલને અવારનવાર રિચાર્જ કરો છો, ક્યારેક આપણા સંબંધને પણ રિચાર્જ કરો ને પપ્પા. મોબાઈલ ગમે ત્યાં રિચાર્જ કરી લ્યો છો. વેકેશનમાં મારે થોડો સમય વિતાવવો છે તમારી સાથે, વેકેશનમાં મારે થોડો સમય વિતાવવો છે તમારી સાથે, તમારા ટાઈમના સેટિંગમાં થોડો ફેરફાર કરો ને પપ્પા. આ છોકરો બોલે. અને જો આપણે ધ્યાન નહીં રાખીએ તો જેવી અમેરિકાની દશા છે એવી ભારતમાં થાય.
અને છોકરો બોલે, પ્લે સ્ટોરમાં જઈને ઘણું ડાઉનલોડ કરો છો, ન કરવાનું ઘણું ડાઉનલોડ કરો છો. પ્લે સ્ટોરમાં જઈને તમે ઘણું ડાઉનલોડ કરો છો, ક્યારેક અમારા અંતરની ઈચ્છાઓને ડાઉનલોડ કરો ને પપ્પા. ક્યારેક અમારા હૈયાની લાગણીઓ પણ તમે સાંભળો. વોટ્સઅપને ઘણા ઘણો સમય આપો છો પપ્પા, વોટ્સઅપને ઘણો સમય આપો છો પપ્પા, થોડો સમય મને પણ આપો ને પપ્પા. અને એટલા માટે ભગવાન કૃષ્ણની વાતમાંથી આપણે બી શીખીએ કે જરૂર ને જરૂર આ આપણા પરિવારને થોડો સમય આપો. જિંદગીને મશીન ના બનાવો. જિંદગી હળવી ફૂલ રે, પ્રભુ ભક્તિ માટે રે, પરિવાર માટે રે, થોડીક પરોપકારના કામ માટે પણ રહે એવી જિંદગી જીવો. અમે બગસરાની ગૌશાળામાં કાલે જોયું, બધા એ લોકો જે હાજી માંદી ગાયોને હાંચવે રાખે, ઓપરેશનો કરાવે, બધા એટલો મોટો ખર્ચો બધા લોકો કરે, કેટલી ગાયોના એ આશીર્વાદ લે લોકો. તો આપણને એમ થાય કે આ લોકો આટલો ટાઈમ આમાં કાઢે છે તો થાય ને ભાઈ, થોડો ટાઈમ પરોપકાર માટે પણ કાઢવો જોઈએ. ટાઈમનું થોડું તમે શેડ્યુલ ગોઠવો જીવનમાં. થોડો સમય ભક્તિ માટે, થોડો સમય પરિવાર માટે, થોડો સમય પરોપકારના કામ માટે, થોડો સમય આપણો ધંધા માટે. ભલે ઝાઝો સમય ધંધા માટે રાખો, પણ કલાક કલાક આના માટે પણ કાઢવો જોઈએ. અને મારું એટલું માનવું છે કે યુઝલેસ ટાઈમ બગાડવાનું બંધ કરી દો ને તો સમય તો ઘણો છે. ખોટો ટાઈમ બગાડવાનું બંધ કરી દો. નવરા બેસીને ખોટી કોમેન્ટો કરવાનું બંધ કરી દો, એક મિનિટે નહીં. ગામની પંચાયત તો હાવ બંધ કરી દેવી જોઈએ. ફલાણાનું આમ છું ને ફલાણાનું એ બધું બંધ કરી દેવું. તો થોડો તમે સમય આની માટે પણ કાઢી શકશો. કૃષ્ણ ભગવાન મોટા ભાઈના વિવાહ કરાવડાવ્યા અને પછી ભાઈના વિવાહ થયા પછી કૃષ્ણ ભગવાન પોતે રૂકમિણી સાથે વિવાહ કરવાનો નિર્ધાર થયો છે. વિદર્ભ દેશના રાજા ભીષ્મક હતા. એમને પાંચ પુત્ર અને એક પુત્રી હતી. પાંચ પુત્રમાં સૌથી મોટો પુત્ર રૂકમી હતો અને એની બેન રૂકમિણી. આખા પરિવારે નક્કી કરેલું કે આપણે રૂકમિણીના વિવાહ કૃષ્ણ સાથે કરવા. પણ રૂકમી જે હતો, રૂકમિણીનો ભાઈ, એણે એવું નક્કી કર્યું કે કૃષ્ણ સાથે નહીં, આપણી બેનના વિવાહ શિશુપાલ સાથે કરવા છે. એક ભાઈ આડો આવ્યો આ બાજુ શિશુપાલ સાથે લગ્ન નક્કી થયા. શિશુપાલ જાન લઈને આવ્યો. રૂકમિણીને ખબર પડી કે હવે કાલે અમારા વિવાહ થવાના છે. અને રૂકમિણીએ એક પત્ર લખ્યો કૃષ્ણ ભગવાનને, અને એમાં પત્રમાં એવું લખેલું કે મારી સાર લેજો અવિનાશી, જાણી જન્મો જન્મની દાસી. હે ભગવાન, મેં તો આ શરીર ધારણ કર્યું છે ને એ તમારા માટે કર્યું છે. હું મનોમન તમને વરી ચૂકી છું. હવે જોજો શિશુપાલ મને ન લઈ જાય એવી તમને હું પ્રાર્થના કરું છું. મારી સાર લેજો અવિનાશી, જાણી જન્મો જન્મની દાસી, વાંચી કાગળ વેલેરા આવો, મારા તનના તે તાપ બુજાવો. પત્ર લઈ બ્રાહ્મણ દ્વારિકા આવ્યો છે. ભગવાને પત્ર વાંચ્યો અને ત્યારે ભગવાન એમ બોલ્યા કે ભૂદેવ, તથાહમ અપિ તચ્ચિત્તો નિદ્રામ ચ ન લેભે નિશી, વેદાહમ રૂકમિણા દ્વેષાત મમોદ્વાહો નિવારિતઃ. ભૂદેવ, જેમ રૂકમિણીનું મન મારામાં લાગેલું છે એમ મારું મન પણ રૂકમિણીમાં લાગેલું છે, મને પણ નિદ્રા આવતી નથી. ભગવાન કૃષ્ણ બોલે. ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું કે એ યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ. જે જેટલો મારે શરણે આવે એટલું એનું ભજન હું કરું છું. ભગવાન કહે છે કે રૂકમિણીને મારામાં પ્રીતિ છે તો મને પણ રૂકમિણીમાં પ્રીતિ. અને પ્રીતિ હામી હામી હોય ભાઈ, વન વે પ્રીતિ થતી નથી. ભગવાન રાતે રથ લઈને નીકળ્યા છે.